આવ્યા છે ગઈકાલે વડોદરા લોકસભા બેઠક અને વાઘોડિયા વિધાનસભા બેઠકની ની ચૂંટણીમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પૂર્ણ થયું હતું ત્યારબાદ મતદાન કેન્દ્રોથી થી ઈવીએમ સહિતની જરૂરી સામગ્રી ખસેડવાની કામગીરી રાત સુધી ચાલી હતી વડોદરા લોકસભાની મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થતા પોલીટેકનિક સ્ટ્રોંગરૂમમાં ઈવીએમ વીવીપેટ ગોઠવવામાં આવ્યા હતા આગામી તારીખ ચાર જૂને મતગણતરી થાય ત્યાં સુધી કોઈ પણ ચૂક ના રહે તે માટે સેન્ટ્રલ આર્મ્સ પોલીસ ફોર્સનું એક પ્લાન્ટોન રૂમ પર રહેશે ત્યારબાદ એસઆરપી અને ત્યારબાદ શહેર પોલીસનો બંદોબસ્ત એમ સુરક્ષા વ્યવસ્થા ગોઠવાય છે મતગણતરી ના થાય ત્યાં સુધી પોલીસ સંપૂર્ણ સજ્જ રહેશે સ્ટ્રોંગ રૂમ ફરતે સૌથી પહેલા સીએપીએફ નું પ્લાન્ટૂન અને ત્યારબાદ બહારના ગેટ પાસે એસઆરપીનું એક પ્લાન્ટુન અને છેલ્લે સ્થાનિક પોલીસ રાઉન્ડ ધ ક્લોક બંદોબસ્ત જળવાશે આ માટે એક પીઆઈ અને સ્ટાફ શિફ્ટ પ્રમાણે સ્ટ્રોંગ રૂમ પર ફરજ બજાવશે જ્યારે સો જેટલા કેમેરાથી સમગ્ર બિલ્ડિંગને આવરી લેવામાં આવી છે આ ઉપરાંત બોમ્બ ડિસ્પોઝલ સ્પોટ પણ રાઉન્ડ ધ ક્લોક ચેકિંગ કરશે પોલિટેકનિક કોલેજ ખાતે બનાવેલ સ્ટ્રોંગ રૂમની સુરક્ષા વ્યવસ્થાને લઈ જેસીપી મનોજ નીનામા દ્વારા માહિતી આપી હતી પોલીસ અધિકારીઓની અવર અન્ય ડિપાર્ટમેન્ટ આરઓ એ આર એના એના લીધે આજે આપણે સાંજ સુધીમાં એમની કામગીરી સંપૂર્ણપણે પૂરી થઈ જશે પછી આપણે મેઇન એન્ટ્રી ગેટ છે ત્યાંથી અવર જવર બિલકુલ બંધ કરી દેવામાં આવશે અને આ એરિયા આઇસોલેટ છે ફક્ત પોલીસ અધિકારીઓ પેરામિલિટરીના અધિકારીઓ અને આરઓ અને એ આર જે ચૂંટણી સાથે સંકળાયેલા છે એ અને ઓબ્ઝર્વર ઓબ્ઝર્વરશ્રીઓ જ્યારે એમને વિઝિટ કરવાનું થાય ત્યારે એ લોકો વિઝિટ લઈ શકશે તમામ પ્રકારની સીસીટી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે આરો તરફથી આરો અને જિલ્લા કલેક્ટર તરફથી આખા બિલ્ડિંગને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે જેના બે કંટ્રોલ રૂમ પણ રહેશે એક આપ સમક્ષ જોઈ રહ્યો છો કે અહીંયા આઉટર સાઈડમાં જો કોઈ ઉમેદવાર અથવા ઉમેદવારના એજન્ટ દ્વારા એને ચકાસણી એ પણ કરી શકશે સુરક્ષા બાબતે અને અંદર સીએસએફ માટે ફક્તને ફક્ત વોચ રાખવા માટે એમના માટે એક અલગ કંટ્રોલ રૂમ વિથ એલ રાખવામાં આવેલો છે એટલે સુરક્ષામાં કોઈ પણ જાતની કોઈપણ પ્રકારની બાછોડ રાખવામાં આવશે કરવામાં આવશે